નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના Cashless Health Benefit Package, જે ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના તારીખ 15/5/2025ના ઠરાવથી જાહેરાત કરવામાં આવેલ છે અને ત્યારબાદ 28/5/2025ના પરિપત્રથી દરેક કર્મચારી અધિકારીશ્રીએ આપવાના થતા પ્રમાણપત્રનો એક નમૂનો જાહેર કરવામાં આવેલ છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગનો તારીખ 15/5/2025નો ઠરાવ અને 28/5/2025નો પરિપત્ર આપ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ લિંક પરથી ડાઉનલોડ કરી શકો છો. વહીવટી સુધારણાના ભાગરૂપે મેડિકલ રિમ્બર્સમેન્ટ પ્રક્રિયામાં સુધારો કરીને તેની જગ્યાએ પીએમજે અંતર્ગત કેશલેસ પ્રકારની માળખાકીય વ્યવસ્થાનો ઉપયોગમાં લઈ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા તારીખ 15/5/2025ના ઠરાવથી આ યોજના એટલે કે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા Cashless Health Benefit Package અમલમાં મૂકવામાં આવેલ છે. આ લાભ કોને મળશે? આ લાભ ઓલ ઇન્ડિયા સર્વિસીસ AISના અધિકારીશ્રીઓ અને પેન્શનરશ્રીઓ, રાજ્ય સરકારના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને પેન્શનરો તથા ઉક્ત તમામના આશ્રિત કુટુંબીજનો માટે પીએમજેએવાયના લાભાર્થી તરીકે કેટેગરી ઉમેરીને તેઓને આયુષ્યમાન ભારત પીએમજે મા યોજના હેઠળ કેશલેસ તબીબી સારવારનો લાભ મળશે. કઈ હોસ્પિટલમાંથી કેશલેસ સારવાર મળશે? તો પ્રવર્તમાન ગુજરાત રાજ્ય સેવા કૌંસમાં તબીબી સારવાર નિયમો 2015 અને તેમાંના આનુષાંગિક ઠરાવોથી નિયત થયેલ જોગવાઈઓ મુજબ પીએમજે એમ્પેનેલ્ડ હોસ્પિટલ ખાતે આયુષ્યમાન ભારત પીએમજે માં અંતર્ગતના પેકેજ અનુસાર થયેલ રોગની તબીબી સારવાર કેશલેસ મળવાપાત્ર થશે તેવું 15/5/2025ના ઠરાવમાં જણાવવામાં આવેલ છે. જો કોઈ હોસ્પિટલમાં કેશલેસ સારવાર ઉપલબ્ધ ન હોય તો તેવા કિસ્સામાં રાજ્ય સરકારના અધિકારીઓ, કર્મચારીઓ, પેન્શનરો તથા તેમના આશ્રિત કુટુંબીજનો માટે હાલના ગુજરાત રાજ્ય સેવા તબીબી સારવાર નિયમો 2015 તથા તેની આનુષંગિક ઠરાવ અનુસાર અને ઓલ ઇન્ડિયા સર્વિસીસના અધિકારીશ્રીઓ માટે All India Services Medical Attendance Rules 1954 અનુસાર મેડિકલ રિમ્બર્સમેન્ટ મળવાપાત્ર રહેશે. આ યોજનાનો લાભ કોને ન મળે? સદર યોજના હેઠળ બહારના દર્દી તરીકે એટલે કે ઓપીડી તથા ઓપીડી અંતર્ગતની સારવારનો સમાવેશ આ યોજનામાં થશે નહીં. આપે કોઈ ઓપીડી અંતર્ગત સારવાર કરાવેલી હોય તો આ કેશલેસનો લાભ આપને મળી શકશે નહીં. આ યોજનાનો લાભ લેવા માટે ઓલ ઇન્ડિયા સર્વિસીસ ના અધિકારીશ્રીઓ અને હાલમાં ગુજરાત રાજ્ય તબીબી સેવા નિયમો 2015નો લાભ મેળવતા હોય તેવા સેવારત અને પેન્શનર્સ, તેઓએ આયુષ્યમાન ભારત પીએમ જય મા કાર્ડ મેળવવાનું રહેશે. આ કાર્ડ જી સિરીઝનું કાર્ડ હશે અને આ કાર્ડ ફાળવવા માટે આ કાર્ડ અંગેની તમામ આનુષંગિક કાર્યવાહી રાજ્યમાં આયુષ્યમાન ભારત પીએમ જય મા યોજનાના અમલીકરણ માટે રચાયેલ નોડલ એજન્સી એસએચએ એટલે કે સ્ટેટ હેલ્થ એજન્સી દ્વારા આ કાર્ડ આપવા અંગેની આનુષંગિક કાર્યવાહીઓ કરવામાં આવશે. આ યોજના અંતર્ગત કેટલી રકમ સુધીની સારવાર મળશે? તો આ યોજના હેઠળના લાભાર્થીઓને કુટુંબ દીઠ વાર્ષિક 10 લાખ અંકે રૂપિયા 10 લાખ સુધીની તબીબી સારવાર કેશલેસ મળવાપાત્ર રહેશે. જો કોઈ કુટુંબ દીઠ 10 લાખથી ઉપરાંતનો તબીબી સારવાર ખર્ચ હોય તો ગુજરાત રાજ્ય સેવા તબીબી સારવાર નિયમો 2015 અને તેના આનુષંગિક ઠરાવ અનુસાર અને ઓલ ઇન્ડિયા સર્વિસીસના અધિકારીશ્રીઓ માટે All India Services Medical Attendance Rules 1954 અનુસાર હાલની પદ્ધતિ મુજબ મેડિકલ રિમ્બર્સમેન્ટ મળવાપાત્ર રહેશે તેવું 15/5/2025ના ઠરાવમાં જણાવવામાં આવેલ છે. કોણ રહેશે? તો સદર કેશલેસ પ્રક્રિયા હેઠળ નાણાં ચૂકવણી તથા આયુષ્યમાન ભારત પીએમ જય મા યોજનાના અમલીકરણ માટે નોડલ એજન્સી તરીકે સ્ટેટ હેલ્થ એજન્સી દ્વારા તમામ પ્રકારની કામગીરી કરવાની રહેશે. કાર્ડ કઢાવવા અંગેની બાબત અને તેની આનુષંગિક કામગીરી માટે સ્ટેટ હેલ્થ એજન્સી હવે પછી વિગતવાર સૂચનાઓ અને માર્ગદર્શિકા પ્રસિદ્ધ કરશે. ખાસ જોગવાઈ આ ઠરાવની એવી છે કે જ્યાં જ્યાં સુધી આ યોજનાના લાભાર્થીઓ આયુષ્યમાન ભારત પીએમજે મા યોજના અંતર્ગત અન્વયનું કાર્ડ ન કઢાવે ત્યાં સુધી પ્રવર્તમાન ધોરણે પાત્રતા મુજબ મેડિકલ રિમ્બર્સમેન્ટ મેળવવા હકદાર રહેશે તેવું આ ઠરાવમાં જણાવવામાં આવેલ છે. કોઈ ગંભીર કે અસાધ્ય રોગની તબીબી સારવાર હોય તો શું, તો એવા કિસ્સામાં શું કરવામાં આવશે? તો આ યોજનાના લાભાર્થી તથા તેમના આશ્રિત કુટુંબીજનો દ્વારા ગંભીર કે અસાધ્ય રોગની તબીબી સારવાર કરવામાં આવે તો, અને જો આવી તબીબી સારવાર પ્રોસિજર આયુષ્યમાન ભારત પીએમ જે મા યોજનામાં ઉપલબ્ધ ન હોય તેવા સંજોગોમાં ગુજરાત રાજ્ય સેવા તબીબી સારવાર નિયમો 2015 અને તેના આનુષંગિક ઠરાવ અનુસાર અથવા તો All India Services Medical Attendance Rules 1954 જે લાગુ પડે તે પ્રમાણે કાર્યવાહી કરવાની રહેશે અને એ અન્વયે તેઓને મેડિકલ રિમ્બર્સ મળવાપાત્ર રહેશે. આ યોજના ઠરાવ પ્રસિદ્ધ થયા તારીખથી એટલે કે 15/5/2025ના રોજથી અમલમાં આવેલ છે. ઠરાવ પ્રસિદ્ધ થયા પછી મેળવેલ તબીબી સારવારના કિસ્સામાં આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. કુટુંબની વ્યાખ્યા. કુટુંબની વ્યાખ્યા 28/5/2025ના રોજ આરોગ્ય વિભાગ દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવેલ છે. એમાં જણાવ્યા અનુસાર આ માટે રાજ્ય સરકારના અધિકારીઓ, કર્મચારીઓ અને પેન્શનરના કિસ્સામાં ગુજરાત રાજ્ય સેવા તબીબી સારવાર નિયમ 2015ના નિયમ 2.2માં જણાવેલ કુટુંબની વ્યાખ્યા મુજબ કુટુંબની વ્યાખ્યા રહેશે.
અને ઓલ ઇન્ડિયા સર્વિસીસ અધિકારીઓના કિસ્સાઓમાં તેઓને લાગુ પડતા All India Services Medical Attendance Rule 1954માં જણાવેલ કુટુંબની વ્યાખ્યા મુજબ પાત્રતા ધરાવતા હોય તેવા તેમના આશ્રિત કુટુંબીજનોને વિગત દર્શાવતું પ્રમાણપત્ર આપવાનું રહેશે. નિયત નમૂનાનું પ્રમાણપત્ર કોણ આપશે આ અંગેની વિગતવાર સૂચના 28/5/2025ના પરિપત્રમાં કરવામાં આવેલ છે. તે મુજબ સેવારત ઓલ ઇન્ડિયા સર્વિસીસના અધિકારીશ્રીઓ તથા રાજ્ય સરકારના અધિકારીશ્રીઓ કર્મચારીઓના કિસ્સામાં જ્યાં કાર્યરત છે, હાલ જ્યાં ફરજ બજાવી રહ્યા છે તે કચેરીના વડાએ નિયત નમૂનામાં પ્રમાણપત્ર આપવાનું રહેશે. ઓલ ઇન્ડિયા સર્વિસીસ અને રાજ્ય સરકારના પેન્શનરના કિસ્સામાં પેન્શનર જે જિલ્લા તિજોરી કચેરી, પેટા તિજોરી કચેરી, પેન્શન ચૂકવણા કચેરી ખાતેથી પેન્શન મેળવતા હોય તે જિલ્લાના જિલ્લા તિજોરી અધિકારી, પેટા તિજોરી અધિકારી, પેન્શન ચૂકવણા અધિકારી, પગાર અને હિસાબી અધિકારી દ્વારા અથવા વિકલ્પે જે કચેરીમાંથી નિવૃત્ત થયા હોય તે કચેરીના વડાએ 28/5/2025ના પરિપત્ર સાથે સામેલ નિયત નમૂનામાં પ્રમાણપત્ર આપવાનું રહેશે. ઈ કેવાયસી કરી શકાય તે હેતુથી કુટુંબના દરેક સભ્યનો આધાર કાર્ડ નંબર પણ આ પ્રમાણપત્ર આપશે એમાં દર્શાવવાનો રહેશે. કેવા કિસ્સામાં કર્મચારી અધિકારીના અને તેઓના કુટુંબના સભ્યોના નામ કમી કરવાના થાય? ફિક્સ પગારના કર્મચારીના કિસ્સામાં નિયમિત નિમણૂક આપ્યા વિના સેવા સમાપ્ત કરવામાં આવે અથવા કોઈ અધિકારી કર્મચારી સેવા છોડીને જાય અથવા રાજીનામું આપે અથવા શિક્ષાત્મક કાર્યવાહીના અંતે સેવા સમાપ્તિ કરવામાં આવે, આવી કાર્યવાહીના અંતે સંબંધિત સરકારી અધિકારી કર્મચારી તેને લાગુ પડતા પેન્શનના નિયમો મુજબ પેન્શનર ગણવાપાત્ર ન રહે તેવા કિસ્સામાં તેણે છેલ્લે જ્યાં ફરજ બજાવી હોય તે કચેરીના વડાએ સ્ટેટ હેલ્થ એજન્સીને તે અંગેની તુરંત જાણ કરવાની રહેશે અને તેના આધારે સ્ટેટ હેલ્થ એજન્સી દ્વારા પીએમજેમાં ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજનાના લાભાર્થી તરીકે નામમાંથી તેઓ અને તેઓના કુટુંબના નામો કમી કરવાના રહેશે. Thank you મિત્રો, આભાર આપનો ખૂબ ખૂબ. ફરી મળીશું નવા વિડીયો સાથે.